વડોદરા વડસર બ્રિજ પાસે VMC ડમ્પર સાથે ગંભીર અકસ્માત, સાયકલ સવારનું મોત. માર્ગ સુરક્ષા પર ગંભીર સવાલ. આજે સવારે વડોદરા શહેરના વડસર બ્રિજ પાસે આવેલા પેટ્રોલ પંપ નજીક વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન લખાયેલ ડમ્પર સાથે એક સાયકલ સવાર વ્યક્તિનો ગંભીર અકસ્માત થયો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે સાયકલ સવારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ દુર્ઘટનાએ ફરી એકવાર વડોદરા શહેરની માર્ગ સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થાપન વ્યવસ્થા પર મોટો પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે. શહેરમાં રોજબરોજ ગંભીર માર્ગ અકસ્માતોની ઘટનાઓ સતત વધી રહી છે, જે ચિંતાજનક બાબત છે. હાલની પરિસ્થિતિ એવી બની ગઈ છે કે સામાન્ય નાગરિક સાયકલ લઈને પણ રસ્તા પર સુરક્ષિત નથી એવી લાગણી જનસભામાં ઊભી થઈ રહી છે. ભારે વાહનો દ્વારા બેદરકારીપૂર્વક કરવામાં આવતા વાહન ચાલકના કારણે અકસ્માતોની વણઝાર થમતી નથી. તંત્ર દ્વારા વારંવાર ચેતવણી અને નિયમોની વાત કરવામાં આવે છે, પરંતુ જમીન પર તેની અસરકારક અમલવારી દેખાતી નથી, જેના કારણે નિર્દોષ નાગરિકોને જીવ ગુમાવવાનો વારો આવે છે. આવી દુર્ઘટનાઓને અટકાવવા માટે સંબંધિત તંત્રએ તાત્કાલિક અને કડક પગલાં લેવા જરૂરી છે. ભારે વાહનો પર નિયંત્રણ, ટ્રાફિક નિયમોની કડક અમલવારી તથા માર્ગ સુરક્ષાને પ્રાથમિકતા આપવા હવે સમયની માંગ બની છે, જેથી નાગરિકોના જાન અને માલની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય. હેમંત કોઠારી, kanam express news, Vadodara.